બધા જ મહેમાનો ફ્રાન્સથી આવેલા છે. મહાદેવના દર્શન કરવા માટે અત્યારે ડેલો હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ ચાલુ છે. હર હર મહાદેવ, જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ જુનાગઢની અંદર મહાશિવરાત્રી મેળો ચાલી રહ્યો છે અને આજે છે મહાશિવરાત્રી. આપણે ભવનાથ મહાદેવના દર્શન કરવાના છે. તદ ઉપરાંત આ જગ્યા ઉપર ઘણા બધા દેશભરથી ભાવિ ભક્તો આવે છે. લાખોની સંખ્યામાં અહીંયા માનવ મેરામણ આવેલો છે. તદ ઉપરાંત અહીંયા દેશ વિદેશથી પણ જે મહેમાનો આવી રહ્યા છે, આપણે તેમને પણ નિહાળવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો અને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.
એક એક રૂપિયો આપો, એક એક રૂપિયો ખાલી.
ભવનાથ ગેટે આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ભવન મહાદેવના દર્શન તેમજ દિગંબર સાધુ સંતોના દર્શન કરવા માટે આવી રહ્યા છે. હવે હું તમને રસ્તો જે બતાવો છો ને, ગોરક્ષનાથ તરફ જાય છે, તે જગ્યા ઉપર પણ ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. અહીંયા પોલીસ કર્મીઓ દ્વારા ખૂબ સારી સેવામાં આપવામાં આવી રહી છે. અહીંયા તમે જો કે ઘણા બધા જે બેરિકેડ લગાડવામાં આવે છે, જેના કારણે ધક્કા મૂકી ન થાય. તેમજ અહીંયા ઘણા બધા ફાયર બ્રિગેડની ગાડી છે, તેમજ ઘણી બધી વસ્તુઓ રાખવામાં આવી છે. અહીંયા તમે જો ફૂલ સેફટીનું ધ્યાન રાખેલું છે. જુનાગઢ પોલીસ કર્મીઓ દ્વારા ખૂબ સરસ મજાની જે અહીંયા સેવા આપવામાં આવી રહી છે.
તમે જેટલા સાવધાન રહેશો એટલી તમારી વસ્તુની સલામતી રહેશે,
અહીંયા અલગ અલગ સૂચના આપવામાં આવે છે કે તમારું પર્સ, પાકીટ અથવા નાના નાના બાળકો હોય તે સાથે રાખીને ચાલુ, કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર ભીડ થઈ ગઈ છે, તેમના કારણે જે પૂરેપૂરી સેફટી જાળવવા માટેનું કહે છે.
બરાબર? માણસો ખૂબ વધારે હોવાથી તમારા પર્સ, પાકીટ, મોબાઈલ ફોન ખાસ સાચવીને રાખો. તમે જેમ
મહાશિવરાત્રી મેળાની અંદર દેશભરના ભાવિ ભક્તો તેમજ વિદેશી મહેમાનો પણ મહાશિવરાત્રીનો મેળો કરવા માટે આવે છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ મોટી સંખ્યામાં જે મહેમાનો વિદેશ. મહાદેવ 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 મહાદેવ, અહીંયા જો મહાદેવ.
હર હર મહાદેવ.
ફ્રાન્સ ફ્રાન્સથી ફ્રાન્સથી આવેલા છે. ફ્રાન્સથી ફ્રાન્સ ફ્રાન્સ પર ફ્રેન્ડ મળી ગયા છે. ક્યાંથી છો ભગત?
અમે, મારું નામ છે અંકિતભાઈ ગોપાણી અને હું આવું છું ભાવનગરથી.
બરાબર છે. અને આપણા વિડીયો જોવે છે, તમને કેવું લાગે છે?
બહુ સરસ.
જય ગિરનારી, હર હર મહાદેવ,
જય ગિરનારી, હર હર મહાદેવ.
અહીંથી દિગંબર સાધુ સંતોના દર્શન ચાલુ થાય છે. તમે જુઓ કે રુદ્રાક્ષની માળાની ટોપી બનાવીને પહેર્યા છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી બાપુ,
सेवा पानी करके जाओ, क्या सेवा पानी करके जाओ, खाली फोटो खींचने नहीं।
જય ગિરનારી, જય ગિરનારી.
આ બધા જ મહેમાનો. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે મહાશિવરાત્રી મેળાની અંદર આવી રહ્યા છે. અહીંયા તમે જુઓ ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે, એકેય જગ્યા ઉપર જવાય તેવી વ્યવસ્થા છે નહીં. મંદિરે આપણે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જુઓ ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન કરવા માટે આવ્યા છે. ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે અત્યારે ડેલો હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તોની ટ્રાફિક થઈ ગઈ છે. જેમ ટ્રાફિક મોડી પડે ત્યાર પછી અંદરની તરફ એન્ટ્રી મળે છે. આ એક્ઝિટ દ્વાર છે, અહીંથી ભાવિ ભક્તોને બહારની તરફ મોકલવામાં આવે છે. આ મિત્રો આપણે ભવનાથ મહાદેવના દર્શન માટે જઈ રહ્યા છે. અહીંયા તો તમે જોઈ જ રહ્યા છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે લાઇનમાં જોડાયેલા છે. ભવનાથ મહાદેવના આપ દર્શન કરી રહ્યા છો. હવે મિત્રો આપણે મુરગી કુંડના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે જુઓ તો એક જેટ મહાદેવની મંદિરની બાજુમાં તે અહીંયા મુરગી કુંડ આવેલો છે. આ કુંડની અંદર મહાશિવરાત્રી એટલે કે આજે જ તે દિગંબર સાધુ સંતો આ જગ્યા ઉપર સ્નાયી સ્નાન કરવાના છે. અને આ જગ્યા ઉપર કહેવત એવી છે કે સાચા સાધુ છે ને તે ગાયબ થઈ જાય છે. અહીંયા ભાવિ ભક્તોનો ઉલ્લાસ તમે જોઈ રહ્યા છો. હર હર મહાદેવના નાદ સાથે આગળની તરફ વધી રહ્યા છે. ભવનાથ મહાદેવના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ દસનામ જૂના અખાડાના દર્શન કરવા માટે. આ તે જગ્યા ઉપરથી મહાશિવરાત્રિની રવેડી શરૂ થાય છે. ચાલો આપણે ત્યાં જઈને સાધુ સંતોના દર્શન કરીએ. એક જે ભવનાથ મંદિરથી અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે દસનામ જૂના અખાડા. અહીંયા તમે જોવો છો તેમના દર્શન કરી, અહીંયા સાધુ સંતોના દર્શન થાય છે. તે જગ્યા ઉપર આપણે જઈશું એ પહેલા જ આ જગ્યા ઉપર ઘણા બધા સાધુ સંતો બિરાજમાન છે. ચાલો આપણે તેમના દર્શન કરી લેવી. ચેનલનો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરાવવા જતા ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ચાલો આપણે તેમના દર્શન કરીએ. અહીંયા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ ચાલુ છે. હવે ભક્તોનો ઉલ્લાસ તમે જુઓ. જય હો હર હર મહાદેવ હર. ઘોડાવાળા બાપુના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. અહીંયા તમે જુઓ સાથે સાથે ઘોડો પણ લાવ્યા છે. તદુપરાંત તેમના દર્શન સામેની તરફ થાય. ચાલો આપણે પહેલા ઘોડાના દર્શન કરીને અહીંયા દર્શન કરવા માટે જઈએ.
અહીંયા મિત્રો તમે જુઓ, રવેડીની ફૂલ તૈયારીઓ થઈ રહી છે. બેંજા પાલટી આગળની તરફ જઈ રહી છે. જે મિત્રો શિવરાત્રી છે એટલે કે બપોરના સમયે બે વાગ્યાની આજુબાજુ આ રોડ છે ને આખો બ્લોક કરી દેવામાં આવે છે. અહીંથી કોઈને ભાવિ ભક્તોને હલવા દેવામાં નહીં આવે. તદુપરાંત આ જગ્યા ઉપર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભવ્ય રવેડી જોવા માટે બંને સાઈડ ઉપર પૂરેપૂરા સ્ટોક થઈને બેઠા હશે. ભાવિ ભક્તો બપોરના બેસે છે બે વાગ્યાથી લઈને સાંજના અગિયાર બાર વાગ્યા લગી. ને અહીંયા આપણે ગુરુદત્ત સર્કલ છે અને અહીંયા આ જગ્યા ઉપર સાધુ સંતો પોતપોતાની રીતના જે અલગ અલગ કર્તવ્ય ભજવતા હોય છે તે આ જગ્યા ઉપર ભજવે છે. તમને આ જગ્યા ઉપર તે જોવા મળશે અને અત્યારે ગુરુદત્ત ભગવાનના આ જગ્યા ઉપર દર્શન થશે. અને અહીંયા ભવ્ય ડીજે સાથે જે ભજન ચાલી રહ્યા છે અને અહીંયા ભાવિ ભક્તો પોતપોતાની રીતના જે અલગ અલગ ડાન્સ પણ કરી રહ્યા છે. હર હર મહાદેવ, હર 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 મહાદેવ. ભવનાથ રોડ પૂરેપૂરો પેક થઈ ગયો છે. તો જુઓ તમે ભાવિ ભક્તો જ્યાં જુઓ ત્યાં હાલવાની પણ જગ્યા નથી મળતી. આ રીતના જોટા થઈને જાય છે. તમારે હાલવું હોય તો સાઈડમાંથી ખસકીને હાલવું પડે. પોલીસ કર્મીઓ દ્વારા પૂરેપૂરી સેફટી કાળજી રાખવામાં આવી છે. અહીંયા તમે જુઓ કેટલી જાતની પોલીસની ગાડીઓ છે. તદુપરાંત અહીંયા જે આગ લાગી હોય તેમના માટે ફાયર બ્રિગેડની પણ ગાડી આ જગ્યા ઉપર છે. અહીંયા કોઈ પણ જાતની તકલીફ ન પડે. પણ ટૂંકમાં તમારે પોતપોતાની વસ્તુઓ તેમજ નાના નાના બાળકોને સાથે ધ્યાન રાખીને લઈ જવા. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન માટે આવી રહ્યું છે. આજે મિત્રો મહાશિવરાત્રી છે એટલે તમને બધી જગ્યા ઉપર ફરાળ અને પેંડા મળશે. અહીંયા તમે જુઓ શરૂઆતમાં તે ઉતારો છે, તેમની અંદર ફરાળ અને પેંડા મળી રહ્યા છે. ચેવડો છે. મહાદેવ જય જય ગિરનારી બોલતા જાઓ, ચા પીતા જાઓ. જય ગિરનારી બોલતા જાઓ, ચા પીતા જાઓ. બધા અલગ અલગ ઉતારામાં તમને આ રીતના ભાવિ ભક્તો છે ને મહાદેવની ભક્તિમાં રંગાઈ ગયેલા જોવા મળશે. અમુક અમુક જગ્યાએ ભજન, સંતવાણી તેમજ આ જગ્યા ઉપર જે રાસ લઈ રહ્યા છે માતા. મિત્રો આ હતો મહાશિવરાત્રીના ભવનાથ મહાદેવના દર્શનનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ગિરનારી હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.